નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 27-3-2025, વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાધનપુર માર્કેટ યાર્ડમાં નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 4130 રૂપિયા સુધી. ભાભર 3300થી 4063 રૂપિયા સુધી. થરાદ 3630થી 4130 રૂપિયા સુધી. વાવ 3200થી 4140 રૂપિયા સુધી. ધ્રોલ 3300થી 4032 રૂપિયા સુધી. ભસાવ 3250થી 3800 રૂપિયા સુધી. ઊંઝા 3500થી 5500 રૂપિયા સુધી. હારીજ 3600થી 4210 રૂપિયા સુધી. જસદણ 3320થી 4210 રૂપિયા સુધી. બાબરા 3320થી 3958 રૂપિયા સુધી. ઉપલેટા 2300થી 3952 રૂપિયા સુધી. પોરબંદર 3620થી 4140 રૂપિયા સુધી. પાટણ 3200થી 3900 રૂપિયા સુધી. ધાનેરા 3650થી 4063 રૂપિયા સુધી. મહેસાણા 3738થી 4000 રૂપિયા સુધી. થરા 3690થી 3980 રૂપિયા સુધી. પાટડી 3250થી 3763 રૂપિયા સુધી. જૂનાગઢ 3763થી 4062 રૂપિયા સુધી. બોટાદ 3230થી 4230 રૂપિયા સુધી. અમરેલી 3300થી 4320 રૂપિયા સુધી. રાજકોટ 3320થી 4132 રૂપિયા સુધી. જામનગર 3320થી 4130 રૂપિયા સુધી. ગોંડલ 2600થી 4063 રૂપિયા સુધી. મોરબી 3230થી 3960 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.